ચોવીસ વર્ષના વિહાર શાહ કે જેઓ આગામી સમયની અંદર દીક્ષા લેશે, મુમુક્ષુ બનશે અને સંયમના માર્ગે નીકળશે. મારી સાથે અત્યારે વિહાર શાહ છે, તેમની સાથે વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. વિહાર, આપે આ વિચાર કર્યો છે, કેવી રીતે આ વિચાર આપે કર્યો અને આ વિચાર કરવા પાછળ, આ નિર્ણય લેવા પાછળ શું જવાબદાર કારણો છે?
મારે દીક્ષા લેવાના કારણ એક જ છે કે મને જ્યારે મેં રીલ જોઈ કે મને દીક્ષા, મતલબ એવી રીલ જોઈ કે મારે પાપ નથી કરવા, મારે શું કહેવાય, આગળ કોઈ એવા કર્મ નથી બંધ કરવા કે જેનાથી મારે મારું આની આત્માને કોઈ દોષ લાગે, કે હું એવો કોઈ પાપ નથી કરવા માંગતો. એના માટે થઈને મેં દીક્ષા જીવન માટેનો નિર્ણય લીધો છે.
ઓકે, વિહાર, આપે રીલ જોઈ, આપને વિચાર આવ્યો અને આપે એ માર્ગે આગળ નીકળ્યા, પરંતુ પરિવારનો ક્યાંક ને ક્યાંક આ નિર્ણય લેવા પાછળ સપોર્ટ હશે, તે પાછળની કેવી રીતે આખી વાત છે?
ફર્સ્ટ ટાઈમમાં તો પપ્પા મમ્મીની ના જ હતી કે ના, અત્યારના તો નહીં જ. Almost one one and half month પછી એ લોકોએ હા પાડી કે ઓકે, ચલો, કંઈ વાંધો નહીં. તો એમણે ધર્મમાં સપોર્ટ બધી વસ્તુ, પણ સાહેબજી પાસે રહેવા નહોતા દેતા.
હમ
અને એને પછી જ્યારે રહેવા માટેની હા પાડી તો તરત પછી એકદમ ફૂલ સપોર્ટમાં કે કંઈ વાંધો નહીં, અત્યારના હોશે હોશે બધી દીક્ષાની તૈયારીઓ કરે છે, બધું જ ખુશી ખુશી બધું હા પાડી દીધેલી છે. અત્યારના કોઈ જ અમને ઓલો દુઃખ નથી. દુઃખ છે કે છોકરો જાય છે, બટ એના કરતાં દુઃખ સુખ વધારે છે કે શાસનને સમર્પિત થાય છે.
બિલકુલ. શું ભણ્યા છો આપ? આપની પ્રોફાઇલ શું છે? આપ ક્યાંય જોબ કરતા હતા?
હા, હું બી સિવિલ એન્જિનિયર થયેલો છું અને ઇન્ટિરિયરમાં મેં કોર્સ કરેલો છે અને એના પછી હું જોબ કરતો હતો. આપણે સ્ટાઇલોરી કરી કંપની હતી, એની અંદર હું જોબ બી કરતો હતો.
અચ્છા વિહાર, દીક્ષાના માર્ગે આપ સંયમના માર્ગે આગળ વધી રહ્યા છો, તો આ પાછળ ખાસ કરીને આપે કારણ કહ્યું કે તમને મન થયું, પરંતુ હવે આગળ જ્યારે તમે સંયમના માર્ગે જશો, શું વિચાર સાથે આગળ વધી રહ્યા છો?
એ જ કે બસ મારે કોઈ પાપ નથી કરવા, મારે મારે આત્માનું જ જોવાનું છે કે બસ મારે મારી આત્મા ક્યાંય કલંકિત ના થાય. હું જે રીતના ભગવાન મહાવીર સ્વામી આપણને કીધેલું છે કે જે રીતના ચારિત્ર પાળવું જોઈએ, બસ એવું જ ચારિત્ર પાળવા માગું છું હું. અને બીજાને બી સંબોધન, બીજાને બી ઇન્ફ્લુઅન્સ કરી શકું, મોટિવેટ કરી શકું, એ લોકો બી આ માર્ગ ઉપર જલ્દીથી જલ્દી પ્રયાણ કરે એવી જ મારી ઈચ્છા રહેશે.
અચાનક જ પોતાને આમ કન્વિન્સ કેવી રીતે કર્યા કે ના, મારે હું આ માર્ગે જઈશ અને હું કરી જ શકીશ? કારણ કે આ નિર્ણય લેવો એ પણ બહુ મોટી વાત છે, અઘરી પણ વાત છે.
મારા માટે ડિફિકલ્ટી લાગી જ નહીં બિલકુલ બી.
હમ
મને એક સાધુ મહારાજમાં એક બહુ સરસ સ્ટોરી કીધી હતી કે કોઈ બી વસ્તુ પકડવી અઘરી છે પણ છોડવી બહુ જ ઇઝી છે.
હમ
કે કોઈ બી વસ્તુ હોય તમારે છોડવું બહુ જ ઇઝી થઈ જશે.
હમ
જે અગર તમારે દિલથી તમે ઈચ્છતા હશો ને તો એકદમ ઇઝીલી છૂટી જશે. બસ પકડવું અઘરું છે.
બિલકુલ.
એટલે સંસાર છોડવો કોઈ અઘરો ના લાગ્યો મને, કેમ કે મને સંસાર છોડવો જ તો બસ છૂટી ગયો.
હમ
અને અમે સંસાર એ ભારરૂપ હતો, અને ભાર આપણે છોડવો ઇઝી પડે. જ્યારે આપણા હાથમાં ઈંટ હોય અને ઈંટને તમારે છોડવી ઇઝી પડશે, પણ એને પકડી રાખવા માટે તમારા શ્રમ, તમારા એમાં એફર્ટ્સ નાખવા પડશે. ત્યારે સંસારમાં બી એવું છે કે સંસાર પકડી રાખવો એ તમારે એફર્ટ્સ નાખવા પડે, હાર્ડવર્ક કરવું પડે. જ્યારે સંસાર છોડવો છે એમાં કોઈ હાર્ડવર્કની જરૂરત જ નથી.
આપની ઉંમરના લોકો જે હોય છે તેમના ઘણા બધા સપના પણ હોય છે, આપના પણ સપના હશે, તો કયા કયા સપના હતા જે સાંસારિક જીવન પહેલા હજુ પણ તમારે પૂરા કરવાની ઈચ્છા છે?
સંસારીપણામાં જે કહે કે સંસાર, જ્યારે દીક્ષાના ભાવ પહેલાં મારે સપના હતા કે મારે પોતાનો બંગલો બનાવવો છે, હું પોતે ઇન્ટિરિયર ડિઝાઇન, મારે પોતાનું ફર્મ ખોલવું હતું કે ઇન્ટિરિયર ડિઝાઇનર છું તો મારે ફર્મ ખોલવું છે, પોતાનું પોતાની કંપની ચલાવવી છે, સારા એવા કામ કરવા છે, ગાડી, બંગલા, બધાની વસ્તુની એક એમ્બિશિયસ લાઈફ વિચારેલી હતી અને હું એ તરફ આગળ વધી જ રહ્યો હતો.
હમ બિલકુલ.
બટ જે વખતે ખબર પડી કે આ બધું નશ્વર છે, કે આ બધી વસ્તુ કંઈ આગળ કામમાં નથી આવવાનું, અત્યારે આ બધી વસ્તુ છોડીને જ જવાનું છે, તો એના કરતાં બેટર છે અત્યારના જ છોડી દઈએ કે અત્યારના કરેલું ભવિષ્યમાં કામમાં આવે અને માત્ર આ લાઈફ નહીં, આ નેક્સ્ટ લાઈફ બી બધી સુધરી શકે એના માટે થઈને.
એ વિચાર કર્યો એ. અચ્છા, સાંસારિક જીવન પહેલા કોઈ કામ છે એવા કે જે તમારે પૂર્ણ કરવાના છે?
ના, હવે તો એવા કોઈ નથી જે મારા કોઈ સપના. બસ હવે એક જ વસ્તુ છે કે બસ હું દીક્ષા લઉં, સંયમ લઈને ગુરુ આજ્ઞાનું પાલન કરું અને જે મહાવીર સ્વામી ભગવાને કીધેલી છે એ જ રસ્તા ઉપર હું ચાલું.
બિલકુલ. તો અમદાવાદના પ્રગતિનગર વિસ્તારમાં રહે છે વિહાર શાહ, કે જેઓ મુમુક્ષુ બનવાના છે. આગામી સમયની અંદર સંયમના માર્ગે તેઓ આગળ વધવાના છે. સાંસારિક જીવનના બસ ગણતરીના કલાકો જ બાકી છે તેમના, અને તેઓ આગામી સમયની અંદર મુમુક્ષુ બનીને સમાજ સેવા કરવાના ઉદ્દેશ સાથે ખાસ કરીને મુમુક્ષુ બની રહ્યા છે.
દીક્ષા પ્રસંગે બધા જ અહીંયા પર અહીંયા હાજર રહેશે, બધાની નિષ્ઠા મળશે.
હમ
આ પુણ્યશાળી આત્મા છે અને પરિપક્વ ઉંમર છે. સંસાર જોયો, અધ્યયન કર્યું, ડિગ્રી લીધી અને એને સહજ રૂપમાં જે બધા સંસારના અનુભવો કર્યા અને તે દરમિયાન સંસાર ત્યાગના એવા પ્રસંગો, દીક્ષાના પ્રસંગો જોયા અને અંદરથી એને બધું વૈરાગ્ય આવ્યું કે આવા ભણેલા ગણેલા અને સુખી સંપન્ન વ્યક્તિઓ આ બધું છોડીને જાય છે તો શા કારણે જાય છે? મનોમંથન કર્યું,
હમ
મનન કર્યું, ચિંતન કર્યું. એને પણ લાગ્યું કે આ બધું સંસારની અંદર બધું વ્યર્થ છે. જીવનમાં જે કંઈ પામ્યા પામવા જેવું છે એ આ માર્ગથી પામી શકાશે, આત્મકલ્યાણ થઈ શકશે, બધા જીવોને હું સુખી કરી શકીશ અને સંસારમાં રહીશ તો મારા વડે ઘણા જીવો ત્રાસ પામશે, મારા વડે ઘણા જીવોને દુઃખી થવું પડશે, મારે એવો એવું જે નથી જોઈતું. બસ એવા ભાવોથી એને અંદરથી સ્વયં સ્ફુરિત એવું વૈરાગ્ય આવ્યું. એવા પ્રસંગો જોયા, કેમ કે વૈરાગ્ય યા તો સત્સંગથી આવે અથવા પ્રસંગથી આવે.
હમ
તો સત્સંગ તો ઓછો થયો, પણ પ્રસંગો એવા જોયા એને યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટાગ્રામમાં અથવા લાઈવ એવા દીક્ષાના કાર્યક્રમો જોયા અને એના થકી એને અંદરમાં આ ભાવના જાગી અને પરમાત્માના પંથે આગળ વધવા માટે નીકળ્યો છે કે આત્મકલ્યાણ ત્યાગ વગર નથી, આત્મકલ્યાણ વૈરાગ્ય વગર નથી, આત્મકલ્યાણ હમ સાધના વગર નથી.
હમ.
એ રીતે એને ભાવ જાગ્યા અને આ પંથ ઉપર આગળ નીકળ્યો છે.